એ હાથે બંગડી હાથે વેટીયો, ભાભી હેડ્યા કોનુડો રમવા.
અરે, આજ કે તમ મોડું થાય છે ને. પિયર નહીં જાવ તારે? આ તો પેલી થેલી પડી તું લાય ને, હું ઢોરણ સાર નાખું થોડી.
એ હાથે બંગડી હાથે વેટીયો, ભાભી હેડ્યા કોનુડો રમવા.
હું હેડો, તમે સાર નાખીને આવો.
એ હેડ તો, થેલી લીધી? ઓય. આ તો હેડ, હું આ સાર નાખું ભેહાને.
એ ડોકે વાડી ડોકે દોરા, ભાભી હેડ્યા કોનુડો રમવા.
अच्छा।
એ ડોકે વાડી ડોકે દોરા, ભાભી હેડ્યા કોનુડો રમવા.
બેઠા તો?
હવે આવો રા.
હા, હા, રામ રામ. રામ રામ.
આવો રા.
રામ રામ. રામ રામ. રામ રામ.
ના, ના, ના.
ભાઈ, ચા લાવ દે.
લ્યો, હેડો હવે.
માર હવે તો હવાર થાય છે, માર તો પગ દુખે છે.
છે?
ના.
તો એમ તો પછી ઢોરા દોવાના ને ભેહો ને બીજી છે ને, શું કરશે?
તો કોકને ફોન કરશે, પણ દોશે પર.
ફોન કોઈ નથી નહીં. પણ હવે છે ને, હું પિયર એટલે હાથ પગ દુખવાના ચાલુ થઈ ગયું?
હાથ પગ દુખે છે, પેટ પગ દુખે છે.
તો ડોક્ટરને બોલાવ.
ડોક્ટરને શું બોલાવો?
તો પેલા હેડો ગામમાં બે જણા પૂછે. કંટુ. હા, હાથ પગ દુખે છે એમને.
શું થાય તને બેટા?
મારા હાથ પગ દુખે છે.
તો ભુવાજી ભાઈ, ભુવાને હાથ બતાડો.
ભુવાને બતાડો.
ઓય.
હેડો તો ભુવા છે રે.
ભુવા રહ્યા હોય, મેં બેઠા છે મંદિરમાં.
આવો. બેહો.
એ મારે એક વળગણ વળગી તો કાઢો તો ભુવાજી.
હવે આવો તો.
વળગણ આમ ભાઈ ભરો ને વેણ વધારવા તો કે માતાનું દુઃખ છે કે શેનું દુઃખ છે?
આ વેણ બતાવો. ઓને ઘરની માતાનું બતાવે.
ઘરની માતાનું બતાવે?
હા.
તો પછી કોઈક ભાવવું પડશે તમારે.
હાલો, ભાવો.
ભુવાજી.
બધા હાથ વતાડ દે. એ ઘરની માતાને દે પાઠ કરવો પડશે.
તો મગાવો પાટ ભાઈ. ડોહા, પાટ લાવ દો.
આ વધાવો.
છે મહારાજ.
આ વેન 22 કેમ?
22 નો હા છે.
હે?
હા છે.
હવે ભાઈને ટાળો કરવો પડશે.
ઠાળો કરવો પડશે?
હા.
તો કરો બ્રો. શું શું જોઈ છે?
સામાન તો સદરું બધું છે.
હા.
ધૂપ લાવવું પડશે.
હા.
ભાઈ પૂછવું ને.
પૂછું પણ ખર્ચો કેટલો થાય છે?
50,000 રૂપિયા ખર્ચો થાય.
ઓહો, આટલા બધા તો પૈસા હોત તો બધા મગફળી બી વાવ છે ને અમે.
ખર્ચો તો થાય કે ભાઈ આ તો ભારી છે આ કોમ કરવાનું.
થોડા ઓછા રાખો, ઓછા. અહીં તો મેં હવે પડ્યો તેને વાવેતર કરવાનું છે.
વી હાલ તું.
હા, વી હાલ એમ. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 ને 16. લો આ 20,000. એને આ 20,000 રૂપિયા થઈ.
હા, હવે બીજું કરવું બોલો.
હવે એને માતા લાવો, ધુણાડો, ખબર પડે શું શું જોઈએ માગે થઈ.
માતા આવશે ભાઈ.
આવશે?
હા.
ધુણાડો, શેનું શેનું દેવ બધાય ખબર પડે ને ભાઈ.
આય ભાઈ, હે શું તું તારે બોલ.
હું શીખું તને આયા.
ભલે આઈ, બોલ.
ના, મારે એક કરવાનો હતો, એ મારે નથી કર્યો.
ભલે.
શું માગે શું? પૂછો શું માગે છે?
તારે શું તું બોલ.
કિલો પેડા દો છે.
હા.
હવા છે સોગન થાળી.
હા.
શેર ચીની થાળી દઉં છે મારી.
હા.
બીજું તો મને કોઈ નથી કહેતી પાવળિયા.
હાલ તો હાર્યું, હાલ તો મટી જાય.
શું કે લેર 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 છે પાવળિયા.
બસ, બીજું કોઈ જોઈશે હવે?
ઓવે.
બોલ તો.
મારે એક બોરી બાજરી દઉં છે પાવળિયા.
હા.
અને એક બોરી ઘઉં દઉં છે.
બોલ.
એક બોરી મને મગફળો આલવો પડશે પાવળિયા તારે.
હાલ છે, હાલ છે ભાઈ. બીજું?
ઓલા લીલો તોડો લબડે માતા એ પાવળિયા.
ભલે આઈ.
ક્યાંથી આવી ભાઈ તું? ક્યાંથી આવી તું?
લા પાવળિયા, રાજસ્થાનમાં ફરવા જતા.
હા.
લો રાજસ્થાનમાં તો હું આવી છું.
ભલે આવી.
મને પાસે અહીંયા વળાવી પડશે.
મેલવા આવવું પડશે કે રાતી રહી?
નકર તમારો ખદર બદર કરી નાખ્યો.
એટલે તને અહીંયા મેલવા આવવું પડશે કે રાતી રહી?
લાલ ચોકો, આકા લાલ ચોકો.
હાસી આવી છું તો હું રાતી રહીશ, નકર તમારે મેળવા આવવું પડશે પાવળિયા.
ભલે. હા.
આપણે શ્યામલ લાવજો ને પેલો ઘરમાંથી. હાલો ભુવાજી ના હાલો.
ભુવન
તમે લોટો લાયો?
ના બરોબર બરોબર.
આમ ફેરો માથે બાજુ ફેરવીને.
હા, પાણી લોટો પડે અહીંયા.
હા. હા,
પાલ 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 લઈ આવો.
હાડો ભાઈ.
આ ભુવા શિયાર શું કર્યું કોઈ ખબર નહીં પડે. પૈસા એટલે 20,000 રૂપિયા. એક તો પેલા બે હતી, બે વેચીને 20,000 રૂપિયા લાયા હતા ઉધીના. એક તો હજી મગફળા લાવવા દે. શું થાય શું? હા, શું થાય રે પણ તને? હા, પેલા ભુવાન બોલાવવા પડશે મારે પાછો. શું થાય રે મને કેતો? પેટ નહીં મટ્યો હતી.
એ પાવળિયા!
એટલે હા હા, ભુવાન હાડ તો પેલા ભુવાન બોલાવા મારે તો મટ્યો જ નહીં.
પાવળિયા!
ત્યાં ભાઈ ભુવેનું શું કર્યું તમારે?
પૈસા લીધો 20,000 રૂપિયા.
હેડો.
તો શું લ્યા? હા હા, બેઠા વાત કરો.
એટલે ભુવાજી તમે શું કરીને આવ્યા? પણ અમારા સોઈની બળેલી રહી.
તમને માજ્યું હતી.
ના, 20,000 રૂપિયા આલ્યા.
20,000 રૂપિયા એટલે અમારે તો કોઈ કમ ના આવે ને તો આઈને ભાડો પાછો, નકર બધા પૈસા પાછા લેવો મો તો.
હાડો ના કઈ શીખી. પૈસા જરા પાડા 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 બી તો થઈ રહ્યું.
કેમ ના પાછા મળે?
ટાળો શ્યામન શ્યામન લાયો.
એ તો ભાડે અમારે કોઈ લેવા જેવા નથી. આ પૈસા એટલે કોમ ના આવે અમારે.
કોઈ બાકી રહી ગયું છે?
લા પાવળિયા! અરે બાદરીની બોરી નથી આવી.
બોરી થી આવી એમ?
ઉઆ!
હા, બોરી તો ભૂલી જાય આપી.
પણ એ તમારે વિચારવાનું હોય ને, શાને ભૂલ્યા છે ને? હા, પૈસા ખાઈ ગયા. હાલ પેલો મને ધોકો
અલા ભાઈ, ફરે તું પેલો.
ધોકો આલી મને. ઉડી દે. આ પૈસા ખાઈ ગયા, પૈસા ખાઈ ગયા ને મારે પૈસા ખાઈ ગયા ને.
એ ભાઈ, આ વિડીયો છે એ કોમેડી માટે છે અને જે આવું ભુવાઓ ધતિંગ કરે છે એનું ધ્યાન રાખી અને કોઈ અંધશ્રદ્ધામાં જીવવું નહીં. અને અમારો વિડીયો જો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુ શેર કરો એવી અપેક્ષા સાથે વિરમું છું. જય હિન્દ.
અને પેલી બાજુમાં ઘંટડી આવે ને, અને ટીન ટીન કર્યા વગર ભૂલતા નહીં.